Friends, welcome to Meaning in Gujarati channel. Kindled. Kindled શબ્દનો અર્થ પ્રદીપ, દીપ, સળગાવવું, સળગવું, પેટાવવું, દીવો કરવો, પ્રેરવું, ઉશ્કેરવું, સળગવું, પ્રકાશવું, ચળકવું, કશાકમાં લાગણી કે અભિરુચિ પેદા કરવી કે ઉત્તેજવું થાય છે. Kindled શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Her eyes kindled with happiness. અર્થાત તેની આંખો ખુશીથી છલકાઈ ગઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. The teacher's praise kindled a spark of hope inside her. એટલે કે શિક્ષકની પ્રશંસાથી તેની અંદર આશાની ચિનગારી જાગી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.